બોલજો.
હા.
ઓલા એસપી.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવમ. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો સોતેરના માગસર સુદ ચૌદશના દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. પોતાના મુખારની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠ્યા હતી. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, વાસનાનું શું રૂપ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, પૂર્વે જે કરીને વિષય ભોગવ્યા હોય, દીઠા હોય અને સાંભળ્યા હોય ને ત્યારે તેની જે અંતકરણને વિશે ઈચ્છા વર્તે તેને વાસના કહીએ, અને જે વિષય ભોગવ્યામાં ન આવ્યા હોય તેની જે અંતકરણને વિશે ઈચ્છા વર્તે તેને પણ વાસના કહીએ. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, ભગવાનનો એકાંતિક ભક્ત કોને કહીએ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે,
જેને ભગવાન વિના
જેને ભગવાન વિના બીજી કોઈમાં વાસના ન હોય અને પોતાને બ્રહ્મરૂપ માનીને ભગવાનની ભક્તિ કરતો હોય તેને ભગવાનનો એકાંતિક ભક્ત કહીએ.
જય સ્વામિનારાયણ.
ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું અગિયારમું થયું.
સ્વામિનારાયણ ભગવાનની જય.
ની જય.
શું નામ તારું?
જી.
જીત. તારા પપ્પાનું નામ?
તાર બુંદિયા.
જય
જયેશભાઈ. પછી જયેશ કેવા?
નટવર.
જયેશ નટવર.